તો કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાની તોફાની ઇનિંગ. પટેલકા, રાવલ, ભોગાત અને લાંબા ગામમાં વરસાદ વરસ્યો. મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અનેક રોડ રસ્તાઓ પાણીમાં તરબોળ થઈ ગયા. રોડ રસ્તાઓ પાણીમાં તરબોળ થતા માર્ગો પણ બંધ થઈ ગયા છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તો તમામ ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. પટેલકા છે, રાવલ છે, ભોગાત છે, લાંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદે ભલે વિરામ લીધો હોય, પરંતુ પાણી હજી ઓસર્યા નથી અને દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે કે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકો પોતાના ઘરનો દરવાજો જ્યારે ખોલે છે ત્યારે જ્યારે સામે નદી આવી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક રોડ રસ્તા હજી પણ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે અને દ્વારકા જિલ્લામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરનું પટેલકા ગામ બેટમાં ફેરવાયું છે. લગભગ દ્વારકાનું કલ્યાણપુર તાલુકાના દરેકે દરેક ગ્રામ્ય વિસ્તારોની સ્થિતિ આવી જ છે.